નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, રોજેરોજનું Current Affairs કદાચ આપનું જોવાનું રહી ગયું હોય તો અક્ષર તે માટે જે તે મહિનાના માસિક કરંટ અફેર્સના વીડિયો આપની સમક્ષ મૂકે છે. આજના આ વિડીયોમાં ડિસેમ્બર બે હજાર ચોવીસમાં રમતગમતને લગતું જે Current Affairs છે એની વિગતો આપણે જોઈશું. એમાં રમતગમતના વિભિન્ન એવોર્ડ છે, એમાં થયેલ નિમણૂકો છે, જુદી જુદી ખેલ સ્પર્ધાઓ છે અને ખેલાડીઓએ નોંધાવેલ જે રેકોર્ડ છે એની વિગતો આપણે આજના આ વિડીયોમાં જોઈશું. પણ એ જોઈએ એ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો. અને બીજી વિનંતી એ છે કે તમે પોતે તો આ વીડિયો જુઓ છો, પણ મોટી માત્રામાં બીજા વિદ્યાર્થીઓને તે શેર કરો, જેથી કરીને Akshar Academy જે ગુજરાતના વિદ્યાર્થીઓને ઓનલાઈન માધ્યમથી ફ્રી સાહિત્ય પૂરું પાડે છે તેના વિશેની જાણકારી તેમને મળી રહે. જોઈએ હવે આજનો આ વીડિયો. રમતગમતના જે પ્રશ્નો છે, કોમ્પિટિટિવ એક્ઝામ્સમાં દરેક વખતે એકાદ બે એકાદ બે માર્ક્સના પ્રશ્નો એમાં પૂછાતા હોય છે. જોઈએ વિગતો. આઈસીસીના ચેરમેન તરીકે કોણે કાર્યભાર સંભાળ્યો? તો નામ છે જય શાહ. સૌથી નાની ઉંમરે એમને આ કાર્યભાર સંભાળે છે. એશિયન ક્રિકેટ કાઉન્સિલ, એનું શોર્ટ ફોર્મ છે એસીસી, સોરી, એના ચેરમેન તરીકે કોની નિમણૂક થઈ છે? શમી સિલ્વા, જે શ્રીલંકાના છે. આઈસીસી દ્વારા મિત્રો, આઈસીસી દ્વારા દર મહિને Player of the Month award જાહેર કરવામાં આવે છે, એક પુરુષ ખેલાડી માટે અને એક મહિલા ખેલાડી માટે. આઈસીસી દ્વારા નવેમ્બર બે હજાર ચોવીસના Men's Player of the Month award માટે કોની પસંદગી થઈ છે? તો હારિસ રઉફ, જે પાકિસ્તાનનો ખેલાડી છે. આઈસીસી દ્વારા નવેમ્બર બે હજાર ચોવીસના Women's Player of the Month મહિલા ખેલાડી માટે કોની પસંદગી થઈ છે? ડેની વ્યાટ હોજ, જે ઇંગ્લેન્ડની ખેલાડી છે, રાઈટ.
સૈયદ મોદી ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં પુરુષ એકલનો ખિતાબ કોણે જીત્યો? તો લક્ષ્ય સેને જીત્યો છે, ભારતીય ખેલાડી છે. સૈયદ મોદી ઇન્ટરનેશનલ બે હજાર ચોવીસ બેડમિન્ટન ટુર્નામેન્ટમાં મહિલા એકલનો ખિતાબ કોણે જીત્યો છે? પીવી સિંધુ, એ પણ ભારતીય છે. જોઈએ એના પછીનો મુદ્દો. પુરુષ જુનિયર એશિયન હોકી કપ બે હજાર ચોવીસનો ખિતાબ કયા દેશની ટીમે જીત્યો છે? તો ભારતની ટીમે જીત્યો છે. સોરી, ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડના કાર્યવાહક સચિવ તરીકે કોની નિમણૂક થઈ છે? દેવજીત સૈકિયાની નિમણૂક થઈ છે, રાઈટ. આ જગ્યાએ જય શાહ હતા, પણ એ આઈસીસીના ચેરમેન થતા આ જગ્યા ખાલી પડી છે, એટલે આ કાર્યકારી નિમણૂક છે. સૈયદ મુશ્તાક અલી ટ્રોફી બે હજાર ચોવીસ કઈ ટીમે જીતી છે? તો મુંબઈની ટીમે જીતી છે. ત્રણ વર્ષમાં આ બીજી વખત ટ્રોફી જીતી છે. દસમી Asia Pacific Deaf Games, deaf એટલે બહેરા લોકોની, દિવ્યાંગ લોકોની ગેમ. ભારતનું મેડલ વિજેતામાં કેટલામું સ્થાન છે? તો પાંચમું સ્થાન છે. ભારતે એમાં પંચાવન મેડલ જીત્યા છે, આઠ ગોલ્ડ, અઢાર સિલ્વર અને ઓગણત્રીસ બ્રોન્ઝ મેડલ. એના પછીનો મુદ્દો પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહી શકાય. સૌથી નાની ઉંમરે ચેસ ચેમ્પિયન બનનાર ભારતીય ખેલાડીનું નામ શું છે? ડી ગુકેશ, જેણે આ રેકોર્ડ અઢાર વર્ષ આઠ મહિના અને ચૌદ દિવસમાં એ હાંસલ કર્યો છે. દુનિયામાં સૌથી નાની ઉંમરે વર્લ્ડ ચેસ ચેમ્પિયન બનનાર ખેલાડી એ ભારતીય છે. એશિયા મહિલા હેન્ડબોલ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ કયા દેશે જીતી છે? તો એમાં જાપાને જીતી છે. જોઈએ એના પછીનો સવાલ. ટી ટ્વેન્ટીમાં સો વિકેટ લેનાર સૌથી નાની ઉંમરનો ખેલાડી કોણ છે? તો પાકિસ્તાનનો શાહીન અફરીદી છે. હવે પછીનો ફૂટબોલ વર્લ્ડ કપ કયો યોજાશે? તો મિત્રો, આગામી ત્રણ ટુર્નામેન્ટનો કાર્યક્રમ નક્કી થઈ ગયો છે.
બે હજાર છવ્વીસનો FIFA World Cup America, Canada અને મેક્સિકો ખાતે યોજાવાનો છે. બે હજાર ત્રીસનો છે એ સ્પેન, પોર્ટુગલ અને મોરોક્કો આ ત્રણ દેશમાં યોજાવાનો છે અને બે હજાર ચોત્રીસનો જે ફીફા વર્લ્ડ કપ છે તે સાઉદી અરેબિયામાં યોજાવાનો છે. એના પછીનો સવાલ છે, ભારતે કયા દેશને હરાવીને મહિલા Junior Asian Cup hockey tournament જીતી છે? તો ચીનને હરાવીને. FIFA best world sorry FIFA best player award બે હજાર ચોવીસ માટે કોની પસંદગી થઈ છે? તો પુરુષ ખેલાડી માટે વિનિસિયસ જુનિયર અને મહિલા ખેલાડી માટે એઇતાના બોનમતી એ જીતે છે. ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસના બ્રાન્ડ એમ્બેસેડર, પરીક્ષામાં સવાલ કહી શકાય અગત્યનો, કોની નિમણૂક થઈ છે? તો સલમાન ખાન. અને આ ખોખો વર્લ્ડ કપ બે હજાર પચીસ એ ભારતમાં યોજાવાનો છે. જોઈએ એના પછીનો મુદ્દો. અંડર નાઇન્ટીન ફાઇડ વિશ્વ પ્રતિયોગિતામાં યુવા રેપિડ અને બ્લિટ્ઝ બંને શ્રેણીમાં મેડલ જીતનાર ભારતીય ખેલાડી કોણ છે? તો પ્રણવ વેંકટેશ છે. તાજેતરમાં કયા ભારતીય ક્રિકેટરને મેલબોર્ન ક્રિકેટ ક્લબની માનદ સદસ્યતા આપવામાં આવી છે? તો સચિન તેંડુલકરને આપવામાં આવી છે. વર્લ્ડ રેપિડ ચેસ ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસમાં વિજેતા બનનાર ભારતીય ખેલાડી કોણ છે? મહિલા ખેલાડી છે કોનેરુ હમ્પી અને એને આ બીજી વખત ચેમ્પિયન એણે જીતી છે, રાઈટ? એટલે ભારત માટે એક મહત્વની બાબત અને ઇતિહાસ સર્જ્યો છે એમ કહી શકાય. દુનિયાના સાતે ખંડના, અને આ પણ પરીક્ષા માટે અગત્યનો સવાલ છે, દુનિયાના સાતે ખંડના સર્વોચ્ચ પર્વત શિખર સર કરનાર સૌથી નાની ઉંમરની મહિલા પર્વતારોહક કોણ છે? તો મુંબઈની સત્તર વર્ષની કામ્યા કાર્તિકેયન, જે બારમા ધોરણમાં ભણે છે અને દુનિયાના સર્વોચ્ચ જે પર્વત શિખર છે સાતે સાત ખંડના એણે સર કર્યા છે. બીજો વિશ્વ બાસ્કેટબોલ દિવસ ક્યારે ઉજવાઈ ગયો? તો એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ. પ્રથમ છે એ એકવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ યોજાયો હતો. મિત્રો, પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટે મેથ્સ રિઝનિંગ તેમજ પીએસઆઈ માટે મેથ્સ રિઝનિંગ ઉપરાંત ગુજરાતી અને અંગ્રેજી ભાષા કૌશલ્ય પેપર માટેની બેચ ટૂંક સમયમાં અકાદમીમાં શરૂ થઈ રહી છે. મિત્રો, અમારી આ જે બે ટેલિગ્રામ ચેનલ છે તેના વિશે જોઈએ તો અમારી પ્રથમ ટેલિગ્રામ ચેનલ છે B C Rathod current affairs, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ એમાં મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે, ચાર પાંચ જેટલા ફ્રી વિડીયો, વિશિષ્ટ દિવસ હોય તો દિવસની વિગત અને ક્વિઝને લગતી વિગત એમાં સવિશેષ મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી તાજેતરમાં લેવાયેલ એસટીઆઈની પરીક્ષામાં કરંટ અફેર્સના પ્રશ્નો અમારી ટેલિગ્રામની કઈ તારીખની પોસ્ટમાંથી પૂછાયા હતા એની વિગત અહીંયા અમે આપી છે, જોઈ લેવા વિનંતી છે. બીજી અમારી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, એટલે અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવે હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.